Surat મહાનગરપાલિકા દ્વારા ભેળસેળિયાઓ સામે લાલ આંખ કરાઈ છે, ત્યારે ઘી, દહીં અને ગોળના છ નમૂના સબસ્ટાન્ડર્ડ જાહેર થયા છે, જેમાં જ્યોતિરાદિત્ય ફૂડ્સ અને અક્ષર ઘી સહિતના એકમોમાંથી લેવાયેલા નમૂના સબસ્ટાન્ડર્ડ આવતા કાર્યવાહી હાથ ધરાઈ છે. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા શહેરીજનોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા તત્વો સામે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સુરત મહાનગરપાલિકાના હેલ્થ અને હોસ્પિટલ ડેપ્યુટી કમિશનર તથા ડેઝિગ્નેટેડ ઓફિસરની સીધી સૂચના હેઠળ ડિસેમ્બર માસ દરમિયાન લેવામાં આવેલા ખાદ્ય પદાર્થોના નમૂનાનું પૃથ્થકરણ બાદ ચોંકાવનારા પરિણામ સામે આવ્યા છે. પબ્લિક હેલ્થ લેબોરેટરી દ્વારા આપવામાં આવેલા અહેવાલ મુજબ સુરતની વિવિધ સંસ્થાઓમાંથી લેવાયેલા ઘી, દહીં અને ગોળના કુલ છ નમૂનાઓ Food Safety and Standard Act બે હજાર છના ધારાધોરણ મુજબ ફેલ જાહેર કરવામાં આવ્યા. ઉધના વિસ્તારમાં આવેલા જ્યોતિરાદિત્ય ફૂડ્સ પ્રોડક્ટના ટેબલ માર્ગેરીન અને ડભોલી ચાર રસ્તા પાસેની અક્ષર ઘી સંસ્થાના ઘીના નમૂનામાં બેટા સિટોસ્ટેરોલની હાજરી જોવા મળી છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ ઘીમાં આ તત્વોની હાજરી સૂચવે છે કે તેમાં વનસ્પતિ તેલ કે ફેટની ભેળસેળ કરવામાં આવી છે. લસકાણા સ્થિત અલ્પેશભાઈ ઈશ્વરભાઈ સાવલિયાના ભેંસના ઘીમાં પણ આ જ પ્રકારે ભેળસેળ હોવાનું લેબોરેટરીમાં સાબિત થયું છે. રેલવે સ્ટેશન સામે આવેલી જાણીતી હોટલ આકાશ હોટલ પ્રાઇવેટ લિમિટેડમાંથી લેવામાં આવેલા દહીંના નમૂનામાં ફેટનું પ્રમાણ નિર્ધારિત ધારાધોરણ કરતાં ઓછું જોવા મળ્યું, જેના કારણે પણ સબ સ્ટાન્ડર્ડ જાહેર કરવામાં આવ્યું છે. આ રિપોર્ટ દર્શાવે છે કે મોટા ગ્રાહકો વર્ગ ધરાવતી સંસ્થાઓમાં પણ ખાદ્ય પદાર્થોની ગુણવત્તા જળવાતી નથી. મીઠાઈ અને અન્ય વાનગીઓમાં વપરાતા ગોળમાં પણ ભેળસેળનો ખેલ સામે આવ્યો છે. બમરોલીના ન્યૂ ધનલક્ષ્મી જનરલ એન્ડ કિરાણા સ્ટોરના સફેદ ગોળમાં, વેસુના ક્રિષ્ના સુપર સ્ટોરના ગોળમાં સિન્થેટિક કલરનું પ્રમાણ મળી આવ્યું છે. ગોળના આકર્ષક દેખાડવા માટે કરવામાં આવતો આ કલરનો વપરાશ સ્વાસ્થ્ય માટે અત્યંત હાનિકારક સાબિત થઈ શકે છે. આરોગ્ય વિભાગના અધિકારીઓના જણાવ્યા મુજબ સંસ્થાના નમૂના ફેલ થયા છે, તેમની સામે ફૂડ સેફ્ટી એક્ટ બે હજાર છ હેઠળ કડક કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ માટે સંબંધિત વેપારીઓ અને સંસ્થાને નોટિસ આપી આગળની કાર્યવાહીની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે.
કેટલી ડેરીના નમૂના ફેલ થયા છે? કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી હતી?
હું B R Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા. Deputy commissioner health and hospital સાહેબ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધી સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકામાં ઘી, દૂધ, ગોળ વગેરેનું વેચાણ કરતી અને બનાવતી સંસ્થાઓમાંથી તપાસ કરી અને તેમાંથી નમૂનો લેવા લેવામાં આવેલ, જેમાંથી છ સંસ્થાઓના નમૂના સબ સ્ટાન્ડર્ડ જાહેર થયેલ છે.
એટલે શું ભેળસેળ કરતા હતા સાહેબ ગોળની અંદર?
ગોળની અંદર કલર કલરની હાજરી જોવા મળેલ છે.
અ, કઈ કઈ ડેરીના નમૂના ફેલ થયા છે અને શું શું ફેલ થયું છે?
જ્યોતિરાજ ફૂડ પ્રોડક્ટ, અક્ષર ઘી, આકાશ મોટર્સ, ન્યૂ ધનલક્ષ્મી જનરલ સ્ટોર, અલ્પેશભાઈ અને કૃષ્ણ સુપર સ્ટોરના ઘી, ગોળ, ટેબલ માર્ગરીન વગેરે નમૂનાઓ નપાસ થયેલ છે.
હવે કઈ રીતના કાર્યવાહી સાહેબ?
હવે ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ પ્રમાણે તેઓની સામે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ લોકો કેમ નથી સુધરી રહ્યા?
એ લોકોની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે એટલે ધીરે ધીરે એમાં ઘટાડો થઈ જશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.